એ
મમ્મા ઈ દેખવાના.
શું આવ્યું તું?
આડે આડે.
શું?
આડે જલપુરી.
જલપુરી?
દાતા એ બસ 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 બસ.
શું પડી જઈશું બે. જો હાય ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો આજે આપણે આવી ગયા છીએ આજી ડેમ. તો યશુને માછલી જોવી છે, તો જો આપણે સામે જવાનું છે અને માછલીને લોટ નાખવાનો છે. તો યશુ હવે લોટ લેવા જશે. કાં યશુ?
હા,
દસ નો સિક્કો દઉં એને.
દે નોટ હોય તો નોટ દે.
એમથી માસી નહીં આપે તો.
હા, <laughs> તો માછલી.
એમથી મોસી નહીં આપ. જા લઈ જા.
હાલ,
હા, લોટ.
શું લેવાનું તારે? લોટ. શું કરીશ પછી?
માછલીને નાખવા.
લઈ લે, એક લઈ લે.
એક લઈ લો બેટો, લઈ એક લાડુ લે, બસ ચાલો.
હા બસ, હાલો લઈ લીધો.
હા,
હાલો તો ક્યાં આવી ગયા છે વર્ષી?
હજી કે એમ માછલી ઘર જોવા.
તો હાલો,
માછલી ઘર તો જોવા જવાનું નહીં ને, જવાનું
એ પછી જોશું, ખુલ્લું હશે તો જઈશું.
ટાઈમ રહેશે જ જઈશું કા.
હા
યસુ જો આગળ હાલવા મને.
યસુ, જો યશુનાથમાં લોટ છે,
યસુ આ શું છે? લે થોડુંક દઈ દે મને, દઈશ થોડુંક દે ને.
હું નાખીશ.
કોઈ ન દે કે.
હાલો તો તું
હાલો તો ઉપર હવે. તો જો ફાઇનલી આપણે એ જાળીમાં આવી ગયા છીએ. હવે આગળ જઈશું માછલી જોવા માટે.
હા, ના આવે છે મસલિયા.
હે
માછી લોટો. હવે અવાજ આવે, નદીમાંથી આવે અવાજ.
જો આગળ હાલતો હશે, આગળ હાલતો અવાજ આવે છે ને?
હા, ચલે આગળ હાલો. પપ્પા ને હું નાખું.
હા,
હા નહીં
તો યસુ નાખશે લોટ હવે.
લે યસુ, હું તને ટુકડા કરીને દઉં. લે એટલે આમ કે આમ હાથરે
હા,
આમ જો કેટલી બધી માછલીઓ છે, જોઈ શકો છો. આ કાળું કાળું રહ્યા બધી માછલીઓ છે. યસુ જો
આમ ચાચા ટુકડા કરીને
જોઈ, જો બાજે છે નહીં યસુ? રોટલી ખાવા બાજે છે અમુક, નહીં યસુ?
પપ્પા બધા ફેંક દઉં.
હમ યસુ આવી માછલી?
નાખવા માંડ ફટાફટ. લાય હું ટુકડા કરી દઉં. એટલું એટલું જરીક જરીક નાખે.
જો અમારે યસુ નાખે છે, જરીક જરીક લઈને નાખે. કા યસુ? હે શું યસુ?
ઘણી છે જો માછ.
જો મસ્તના
કેટલા બધા એ
બતકા પણ છે. જો
બાજે બતકા ભરે.
યસુ બતક જોતો આગું જો, ઓરવાયલ્યું આવે તારી પાસે જોતો.
આ બે હે બે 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 ત્રણ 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 હે ત્રણ હે ત્રણ.
જો હે
પાછી આવી મામા, પાછી જલપુરી આવી પાછી આવી ઘા જલપુરી પાછી ભાગ ગઈ.
જો આવો કંઈક નજારો છે. ટૂંકમાં આજી ડેમની પાળમાંથી આવી રીતે જાળી કરીને રાખી છે, જેને જોવું હોય એ જોઈ શકે.
જલપુરી જલપુરી પાછી આવી મમ્મી.
મામા, જલપુરી અંદર વહી ગઈ.
એ શું આવ્યું?
આવી આવી બાબા, આવી આવી.
શું આવ્યું તું?
આડે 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 જલપુરી
શું જલપુરી? ક્યાં હે જલપુરી?
આડે
હાલે બસ આટલું નાખી દે લે.
જલપુરી એવી
મછલીને મમ નાખી દે હાલ ફટાફટ.
જલપુરી કહેવાય બેટા? હે શું કહેવાય એને?
જલકુકડી છે
બતા.
બતક.
બતક.
હા, બેસ્ટ માં બેસ્ટ બતક.
બતક જો આ વાઘા બે તારે જો રિયા ભાડા છે ને.
એટલે મછલી ઘરનો દરવાજો બંધ છે જો.
ત્રણ ત્રણ ને ત્રણ ત્રણ પાંચ પાંચ
જો
મછલી ઘરનો દરવાજો બંધ છે.
વાલા.
જો યશુ અમારે લોટ નાખે. યશુ હાય, શું કરસ તું?
હા, હાય. મછલીને લોટ નાખું.
મછલીને લોટ નાખો. બીજું શું હે? હે
જલકુકડી જલપરી
હા, જલપરી,
જલપુરી.
જલપુરી.
પૂરી. હા, જલપુરી.
પપ્પા, કચરો કોણે નાખ્યો આમાં મછલીમાં?
હે
મછલીમાં કચરો કોણે નાખ્યો?
ઈ આમ તણે નાઈ હોય બેટા.
કાગળ છે એ ઉડતો ઉડતો આવી ગયો હશે.
હે
હાલ ફટાફટ.
આવ મમ્મા, સી જોવા આવી.
નથી આજી ડેમ જોવા અને આવ્યા છીએ. આપણને ખબર નથી પાણી ચાલુ છે કે બંધ છે, પણ એક આંટો મારતા એવી કાંઈ લે.
જો બગીચો ખુલ્લો મૂકી દીધો અહીંયા. જો
આ લા
હા ને આ બગીચો
ગેટ અહીંયા બ્લોક કરી દીધો.
સી જોવા લો
જો આપણે સામે જવાનું છે નીચે અહીંયાથી.
પપ્પા, સી જોવા લો ને
હે
સી જોવા.
તો જો મિત્રો આપણે આજી ડેમ ઓવરફ્લો થાય એ માણસ પબ્લિક જોવા બહુ જતું હોય. આપણે પણ ગયા વર્ષે ગયા હતા, આ વખતે જોવા જ આવી છે. અત્યારે જો કે પાણી તો નહીં જતું હોય, પણ અત્યારે ભીનું હશે ખાલી દિવાળી એટલી. તો ચાલો આપણે જોવા જવી છીએ. તો આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. યસુ જો તો અહીંયા મટકું જો, તો
હા
ગરબા એમ.
ગરબો જો.
પપ્પા,
હમ
મટકી હે પણ નારિયેળ પાણી હે, નારિયેળ નારિયેળ પાણી પીવાનું.
મટકી છે નાની એમથી.
લે લે યસ આમ આય તો, યસ આમ આય તો.
મમ્મા મમ્મા
જો આજી ડેમની પાર આની ઉપર હતા આપણે કાંઈ શું.
પપ્પા પપ્પા, આપણે મૂર્તિને ઘેરે લઈ જાવી.
હા
હમ લઈ જવી એવી હે, લઈ જવી છે.
કા જો
મમ્મા મમ્મા મમ્મા, ઠેકડો મારો
જો આ બગીચાના બધા નિયમો છે. આ નિયમ પાળવા પડે અંદર જવું હોય ને બગીચામાં તો. યેસુ જો આપણે આવી ગયા છીએ.
બગીચાના અંદર
તો જ્યારે આજી ડેમમાં ફૂલ વરસાદ હોય તો આ ઓવરફ્લો થઈ જાય.
થોડું થોડું પાણી જાય.
અત્યારે જરીક જરીક પાણી જાય છે ખાલી. તો તમને નજીકથી બતાવું છું. જુઓ
અંદર જાવું.
જો જરીક જરીક પાણી જાય છે ખાલી.
આજી ડેમ ભર્યો.
આગળ જો થોડુંક વધારે આવે છે પાણી.
આગળ આવે છે પણ અહીંયા તાળું માર્યું છે ને આપણે કઈ આગળ જવું નથી.
એ અહીંથી હે ને વા મેલડીમાના મંદિરે જાય છે ચાલીને.
હમ
જો આગળ હે ને આ વચ્ચે રસ્તો રહ્યો, ચેકડેમ છે બાંધેલું.
એટલે તો વચ્ચે રસ્તો ઘણો છે તો તો
જો એ ક્રોસ કરીને સામે ચડવાનું એટલે મેલડીમાનું મંદિર આવી જાય.
હાલો આપણે ઓલી સાઈડ થી જઈશું, રામવન બાજુથી મેલડીમાં આપણે બે ત્રણ વાર જઈએ આવ્યા. કાંઈ કાંઈ નહીં.
હમ
હાલો સિક્યુરિટી વાળા અમારી સામું જોશે કે આવડા આજી ડેમ બાજુ જાય નહીં.
એ મક્ખી પર મક્ખી મક્ખી મક્ખી.
એના કરતા હાલો આપણે
ક્યાં મક્ખી મક્ખી છે?
આ બગીચા અંદર જાવી, મસ્ત મસ્ત રીલ બનશે, અમે બનાવશું. લોખંડના છે એલા, મને કે તું આની ઉપર બેસ તો તૂટી જાય.
જોવો જઈ,
લોખંડના છે, આની ઉપર બેસી તો આ તૂટતા હશે.
જો કેટલા થપ્પી મારી દીધા નહીં યસુ ભૂંગળા? યસુ શું છે બોલતો એમાં યસુ?
મને બગીચાના અંદર જવું હે.
સરકાર તરફથી આવેલા છે, ભારે ગમની રહે.
પપ્પા, મને હે ને
હા હા,
એના બગીચા અંદર જાવ.
હિસકો ખાવો, હિસકો.
હિંચકો ખાવો હે તો હાલો હિંચકો ખાવા જઈશું.
હા,
હાલો એક ખરો
હિંચકો ખાવો છે.
એ
મને આઈ ખવાના.
એ મમ્મા પડી જશે, પકડો પકડો પકડો,
પાટી હિસકો ખવાડે.
હું નહીં ખવારું. હાલ હું ખાવા, હિંચકો ખાવા લઈ જાવ. હાલ.
લાવો લાવો.
શું શું હે? હે શું કરું બોલ, શું કરવું હે?
હિંચકો ખવડાવો, હિંચકો. લે લે,
જો યસુના તોફાન. હાલ હિંચકો ખવારું. હાલ એને આમ હિંચકો ખાવો છે આમ.
હું તો દાંત આવ્યા, જો તો દાંત આવ્યા. એ બસ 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 બસ.
ચક્કર આવ્યા, ચક્કર આવ્યા, યસુ પડી જઈશું બે. જો મને ચક્કર આવ્યા.
જો બધાય દાંત દેખાય યસુ, બધાય દાંત દેખાય.
આમ જો કેવડો મોટો પથ્થર પડ્યા છે. તો પથ્થર કેવડા મોટા પડ્યા છે જો.
જો યસુ બેહી જાય, એવડા મોટા મોટા હે પથ્થર.
પછી બીજા કાંઈ પથ્થર માથે હે
કીડી હે, કીડી હે, કીડી
હા જો કીડી હોય ને
હમ
કીડી.
યસુ બેસી જશે. એ બેહી ગઈ. લ્યો એટલે બેહી ગઈ ને.
યસુ
મોટા જબરો પથ્થર છે નહીં?
હા,
હાલ
મને પહાડ ઉપર ચડવું.
હે પહાડ ઉપર ચડવું છે.
મને મોટા
હાલો ચડી ગઈ. હાલો આગળ હાલો હાલો
પહાડ ઉપર લ્યો, ઈ પહાડ છે.
પાપા જવા હે જાવું.
હાલ હવે યસુ પહાડ ઉપર હાલે છે.
પપ્પા,
હવે ઠેકડો મારશે યસુ.
આ
મને હિંચકો ખાવા બહાર જાવું,
હો હાલો આપણે હિંચકા ખાવા લઈ જાઓ.
બહાર જાવું, બહાર જાવું હિંચકો ખાવા.
હે બહાર પણ આ બગીચામાં હશે હિંચકો બેટા.
હે,
હા હિંચકો બગીચામાં હશે.
બહાર બગીચામાં?
હમ તો એમાં હું આવી મસ્તનું છે લોકેશન નહીં યસુ?
હાલો બગીચામાં. મમ્મી દાદા.
મમ્મી યશુને બેન જેનકા રસ્તો સારો લાગે એનકા હાલવા મળો.
એ તો કઈ બાજુ જવું તારે?
આ બાજુ.
આ બાજુ હાલો. જો કટિંગ કરેલી છે મસ્તની મહેંદી જો.
મહેંદી.
હા રે જો, આમ જો આમ.
મહેંદી નથી એલા.
આ મહેંદી નથી જો.
મને હાથ ચલાવ.
ફેરે વાત
મમ્મા, તું ફરાય તો.
તું હાથ ફેરાય તો હવે
મમ્મા, તું મમ્મી ફેલાય ફેલાય તો. મમ્મા ફેલાય, મમ્મા ફેલાય.
લાય મને દે દે ફોન હવે.
ફેલાય.